જો તમે તમારા સપના સાકાર કરવાનો પ્રયત્ન કરો છો તો તમારા બધા જ સપના સાચા થશે. સાચો સંબંધ એ છે જેમાં શબ્દો ઓછા અને સમજણ વધારે હોય, ઝઘડા ઓછા અને પ્રેમ વધારે હોય. પોતાની જાત પર ભરોસો કરવાવાળા ક્યારેય નસીબના મોહતાજ નથી હોતા સાહેબ. મોટી છલાંગો કરતા વધારે જરૂરી છે સતત ચાલતા કદમ, જે એક દિવસ જરૂરથી તમને તમારી મંજિલ સુધી પહોંચાડશે. મુશ્કેલ સમયમાં જ્યારે મનમાં ધીરેથી અવાજ આવે છે કે બધું સારું થઈ જશે, બસ આ જ અવાજ ઈશ્વરનો હોય છે. સંબંધ સંબંધમાં ફેર હોય છે. ક્યાંક લાગણીની જરૂરિયાત હોય છે તો ક્યાંક ખાલી જરૂરિયાત મુજબ લાગણીઓ હોય છે સાહેબ. આ જિંદગી પણ સાયકલ જેવી હોય છે, જેટલા પેન્ડલ મારશો એટલા તમે આગળ વધશો. રાહ જોવાનું બંધ કરો. સાચો અને સારો સમય આવતો નથી, બનાવવો પડે છે. સફળતાના માર્ગ પર તડકાનું બહુ મહત્વ હોય છે, કેમ કે છાંયડો મળતા જ આપણા કદમ રોકાઈ જાય છે. પોતાને એટલા કમજોર ના બનાવશો કે તમારે લોકોના અહેસાનની જરૂર પડવા લાગે.